રાજકોટ જિલ્લાના ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં આજથી ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી છે. નિકાસબંધીને કારણે ડુંગળીની હરાજી બંધ હતી, પરંતુ ત્યારબાદ આજથી ડુંગળીની હરાજી શરૂ થઈ ગઈ છે. ત્યારે ડુંગળીના નીચા ભાવ મળી રહ્યા હોવાનું પણ ખેડૂતો જણાવી રહ્યા છે.
ધોરાજી સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં આજથી ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી છે, જેમાં ખુલ્લી બજારમાં ડુંગળી વેચવા આવેલા ખેડૂતોને ફરજિયાત નીચા ભાવે ડુંગળી વેચવા માટે મજબૂર થયા હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. ડુંગળીના ભાવ ગગડી ગયા છે, તેમ છતાં ખેડૂતોએ ના છૂટકે ડુંગળીને ઓછા ભાવે બજારમાં વેચવા માટે આવવું પડ્યું છે, જેથી ખેડૂતોને પડ્યા ઉપર પાટા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આજે ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના પ્રતિમણ ભાવ એકસો પચાસથી ત્રણસો આસપાસ બોલાયા હતા, જ્યારે નિકાસબંધી પહેલા ડુંગળીના ભાવ સાતસોથી આઠસો રૂપિયા પ્રતિમણ ભાવ હતા, જે હાલ એકસો પચાસથી લઈ અને ત્રણસો રૂપિયા થઈ જતા ખેડૂતોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે.
નામ અને વિગત.
મારું નામ મગનભાઈ વઘાસિયા, ગામ ધોરાજી. સરકારે નિકાસ બંધ કર્યા પછી આ દસ દિવસ અંદર યાર્ડની અંદર બધું બંધ હતું. આજે યાર્ડની અંદર ડુંગળીની હરાજી ચાલુ થઈ છે, પણ દોઢસોથી માંડી ત્રણસો રૂપિયા સુધી બજાર આવે છે. પણ આ નિકાસ બંધ કર્યા પહેલાં સાતસોથી આઠસો રૂપિયા બજાર આવતી હતી, એ બજાર પચાતા થઈ ગઈ છે. અને ન વેચે ખેડૂતને તો ડુંગળીનો માલ ઉગી જાય એમ છે ખેતરમાં, એટલે ફરજિયાત વેચવા મજબૂર છે, એટલે ફરજિયાત વેચવું પડે એમ જ છે. દોઢસોથી ત્રણસો રૂપિયા સુધીની અંદર.
મારું નામ લાલજીભાઈ મતુભાઈ બાલદા. હું ધોરાજી તાલુકાનો ખેડૂત છું. મારી જમીન ફરણી નીચે આવેલ છે.
શું કહેશો ડુંગળીના ભાવ બાબતે?
ડુંગળીના ભાવ ઓણ કંઈક પોષણ ક્ષમતા હતા, એટલે અમને એમ હતું કે બે પૈસા કમાશું. હવે આ ડુંગળી ઉપાડીને લણવાના પાંચ રૂપિયા કિલો ખર્ચ ચડે છે અમારે. તમારે જેને પૂછવું એને પૂછી લ્યો, લેબર કામ શું છે એ બરોબર છે. પછી જમીનનું સાયખ્યા રાખી હોય કે જમીન ભાડે રાખીને અમે ધંધો કરતા હોય, પછી બી ખાતર દવાના ખર્ચા કરીને અમને બસો અઢીસો રૂપિયાનો પડતર પડે છે. અને આ બસો રૂપિયામાં ડુંગળી હજી તો પચાસ રૂપિયા નુકસાની કેની પાસે લેવા જાવી?
શું કહેશો, ખેડૂતોમાં કેવો રોષ છે?
તો બીજું ખેડૂતો શું કરી શકે?
કેટલા દિવસમાં ડુંગળી બગડી જાય, તૈયાર થઈ ગઈ છે?
આ ડુંગળીનો પાક છે એ લાંબો ટકે નહીં. હા, અમે શિયાળે ડુંગળી વાવી હોય એ ભરવામાં તો ચાર પાંચ મહિના લગન ભરી શકાય. આ તો તાજું બકાલું કહેવાય, ટમેટું કયો કે ડુંગળી કયો, બે એક જ થાય છે અત્યારે. હવે ટમેટું તો ભરી શકાતું હોય કોલ્ડ સ્ટોરની અંદર, તો આ તો કોલ્ડ સ્ટોરમાં નથી ભરાતું.
ડુંગળી વેચવા આવતા ખેડૂતોનું કહેવું છે કે ખેડૂતોની ડુંગળી હાલ છેલ્લા પંદર દિવસ જેટલા સમયથી ખેતરમાં ખુલ્લામાં પડી છે. વાતાવરણમાં ધુમ્મસ અને ભેજના કારણે આ ડુંગળી બગડી રહી છે, જેને કારણે ખેડૂતો ખુલ્લી બજારમાં ઓછા ભાવે ડુંગળી વેચવા માટે મજબૂર બન્યા છે.
હું દીપકભાઈ વ્યાસ, ધોરાજી. આજથી ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં આવકોની શરૂઆત કરેલી છે, પરંતુ નિકાસબંધીના કારણે થોડા ખેડૂતોને ઓછા ભાવ મળી રહ્યા છે. નિકાસબંધી પહેલાં જે આપે કીધું એમ પાંચસોથી સાતસો રૂપિયાની બજાર પરિસ્થિતિ હતી. આજે એ જ માલની અંદર સાડા ચારસોથી પોણા પાંચસો સુધી વેચાયેલી છે. એ ઉપરાંત જે ક્વોલિટી વાઇઝ માલ પ્રમાણે વેચાયેલા છે, આવકો છ છથી સાત ગાડીની થયેલી છે. આજે પ્રથમ દિવસ છે યાર્ડનો, છતાં પણ આમ જોઈએ તો આવકો સારી ગણી શકાય.
નીચામાં નીચું કેટલી ભાવે વેચાણી ડુંગળી?
નીચામાં નીચી ડુંગળી એકસો દસ વીસથી લગાવી અને ચારસો એંસી સુધી, સિત્તેરથી એંસી સુધી વેચાયેલ છે ઉપરમાં.
વિકાસ બંધી પહેલા કેટલા ભાવે?
નિકાસબંધી પહેલાં આ જ ક્વોલિટી જે આજે ચારસો પચાસ, સાઠ, સિત્તેર, એંસીમાં વેચાયેલી છે, પાંચસો સાઠ, સિત્તેર, એંસી, છસો, સાડા છસો અને સાતસો સુધી વેચાયેલી હતી.
તો બીજી તરફ ડુંગળીના હોલસેલ વેપારીએ પણ એ વાતનો સ્વીકાર કર્યો કે નિકાસબંધી બાદ ડુંગળીના ભાવમાં પચાસ ટકા જેટલો ઘટાડો નોંધાયો છે. હાલ શરૂઆતમાં ડુંગળીની આવક થઈ રહી છે, જેમાં એકસો પચાસથી લઈ અને ત્રણસો એંસી રૂપિયા સુધીના ભાવ બોલાયા છે. વિપુલ ધામેચા, Gujarat News, Dhoraji.